ઉત્પાદન તમને આમાં કેટલું મળે છે?
ઉત્પાદન મારે જે બીજા બોર કરતી આ એ નિધિ સીડનું બિયારણ છે એમાં પચાસ ટકા કરતી પણ વધારે છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ સીડ્સ પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઓઢવા ગામે ઊભા છીએ, જે એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમને દર વર્ષે બીજી બીજી કંપનીની મગફળી, અધર કંપનીની મગફળી વાવતા હતા, પણ આ ફેર એમને આપણી નિધિ સડત્રીસ નંબર વેરાયટીનું એમને વાવેતર કરેલું છે. તો આપણે આપણે ખેડૂત મિત્રોને પૂછીશું કે એમને બીજી કંપનીની મગફળી હતી અને આપણી કંપની નિધિ સીડ્સની સડત્રીસ નંબરમાં શું ફરક લાગ્યો. નમસ્કાર, આપણું નામ,
દેસાઈ મુકેશભાઈ લેબાભાઈ, ઓઢવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા, ગામ ઓઢવા.
ગામ, Mobile number,
પંચાણું આઠ ત્રેસઠ સત્તર બે સત્તર.
તમે કઈ મગફળી વાવી છે?
નિધિ સાડત્રીસ નંબર.
હવે તમે આટલા વર્ષથી, તમે કેટલા વર્ષથી ખેતી કરો છો?
ખેતી તો ગણો ને મગફળી તો વર્ષોથી જ કરીએ છીએ, પણ આ વર્ષે અમે નિધિ સીડ નું વાવેતર કરેલ છે, એમાં અમને ખૂબ સારો ઉતારો અને સારું પરિણામ પણ મળેલ છે.
વર્ષોથી, બાપ દાદા વખત. હા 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 હા
મારે જે બીજો બોર છે તે અમે બીજી કંપનીનું પણ વાવેતર કરેલ છે, એની અંદર અને આની અંદર ઘણો ડિફરન્ટ પણ દેખાઈ રહ્યો છે.
હા હા
આની અંદર કોઈ ફૂફા સડવાનો કે કોઈ બેઠકની અંદર કોઈ પ્રોબ્લેમ દેખાતો નથી અને તેઓ આગળ છે મારે આના કરતી પણ ઝાડ વધારે વધેલું છે, સતત બેઠકમાં બહુ ઓછું છે, ઓછું એટલે બહુ ઓછું છે.
હવે હું તમને એક વાત કરું છું, જ્યારે આપણે શરૂઆતથી વાત કરીએ ખેડૂત મિત્ર સાથે કે જ્યારે તમે વાવેતર કર્યું હતું મગફળીનું અંદર, બરોબર, ત્યારે તમને આમાં કેટલા દિવસે તમને જર્મિનેશન મળ્યું, કઈ રીતે મળ્યું?
હા, જ્યારે આની અંદર વાવેતર કર્યું ત્યારે અમે કોઈ વર્ષ અલ્ટીમો વાપરેલ નહોતું, નિધિ કંપનીનું અલ્ટીમો વાપરેલ નહોતું.
ઓકે, હા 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 હા
અમને ભરતભાઈ શુભ એગ્રો ડીસા ત્યાંથી અમને અલ્ટીમો આપેલું.
હા હા હા
મેં પચીસ કટા વાવેતર કરેલ છે, પચીસ કટાની અંદર અલ્ટીમો વાપરેલું છે.
ઓકે, હા હા હા
એની અંદર જે અઠવાડિયે બીજું ઉગતું એ અમને ત્રીજે ચોથે દિવસે ઉગવાનું પરિણામ મળેલું છે.
હમ હમ હા હા હા
અને અમારી ખામીથી એક બીજ થોડું ઊડું પણ જતું રહેલું હતું વાવેતરની અંદર, તો પણ અમને એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું કે એની મગફળી અમારે ભાગવી પડે એવું પરિણામ પણ મળી શક્યું હતું.
હા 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 એટલે આપણું નિધિ ઓર્ગેનિક લેન્ડનું જે અલ્ટીમા આવે છે, અલ્ટીમા પ્લસ એનો એમની તેમની તાકાત દેખાડી કે જે મગફળી ખેતરની અંદર ઊંડી જતી રહી હતી અને ખેડૂતને વિશ્વાસ નતો કે મગફળી નીકળશે, તો પણ એની તાકાતથી મગફળી બહાર નીકળી અને મગફળીનો અત્યારે તમે એનો ગ્રોથ દેખી શકો છો.
હા, નતો.
જે એનો મગફળીની તમે દેખો એકદમ આમ અઢોણી આકાર છે અને એકદમ ભરાવદાર ફોફા છે, બરોબર. ખેડૂત મિત્ર, તમને બીજી કંપનીની મગફળીની આપણી કંપનીની મગફળીની અંદર શું ફરક લાગ્યો કે જે તમને સુઈયા બેસવાની સંખ્યા, બરોબર, પછી ત્યાં ફોફા સડતા હતા બીજી કંપનીમાં, આપણી કંપની અંદર સડવાનો પ્રશ્ન નથી.
હા, પણ આમાં નથી નથી
તો ખેડૂત મિત્ર, ઉત્પાદન તમને આમાં કેટલું મળે છે?
ઉત્પાદન મારે જે બીજા બોર કરતી આ એ નિધિ સીડનું બિયારણ છે એમાં પચાસ ટકા કરતી પણ વધારે છે.
હા, એટલે તમે મતલબ ખુશ છો આ વાવેતર કર્યા
ખુશ છે. હા ખુશ છે અને અલ્ટીમા વાપરવાથી તો બહુ જ ખુશ છીએ.
હા હા તો
હા, કહો. અને જ્યારે અમારે કિરણભાઈ અને ભરતભાઈ શુભ એગ્રોથી અમને જે માહિતી અનુસાર જે કામ આપ્યું છે, કરાયું છે, એથી અમે પણ ખુશ છીએ.
તો આપણી સાથે છે આપણા ડીલર મિત્ર અને ડિસ્ટ્રીબ્યુટર મિત્ર. ડિસ્ટ્રીબ્યુટર મિત્ર એમ કે સીડ ડીસા ધવલભાઈ ઠક્કર છે અને શુભ એગ્રોમાંથી કિરણભાઈ છે. તો આપણે આપણા ડીલરને પૂછીશું, શુભ એગ્રો કિરણભાઈને, કે તમે જે ફિલ્ડ ઉપર ઉભા છો, સડત્રીસ નંબરની ફિલ્ડ ઉપર, એ તમને કેવો અનુભવ થાય છે?
એકદમ સારામાં સારું છે સાહેબ. અહીંયા ફિલ્ડ ઉપર આવવાથી અમને દેખાઈ રહ્યું છે, આજુબાજુના જે ખેતરોમાં બીજા બિયારણો વાવેલા છે એના કરતાં ખેડૂતને સો એ સો ટકા રિઝલ્ટ મળ્યું છે અને એનાથી અમે પણ સંતુષ્ટ છીએ અને ખેડૂત પણ સંતુષ્ટ છે.
તો આપણી સાથે આપણા ડિસ્ટ્રીબ્યુટર ધવલભાઈ ઠક્કર છે. તો ધવલભાઈને પૂછીશું કે આપણે જે ફિલ્ડ ઉપર ઉભા છીએ એમાં તમને નવું બધું શું લાગે છે એમ?
જનરલી બેઠક બીજા બીજી કંપનીઓ કરતા આમાં જનરલી બેઠક પણ સારી છે અને ખેડૂત ખુશ તો અમે ખુશ.
હમ અને આપણો એક જ ધ્યેય છે કે ખેડૂતોની સમૃદ્ધિનું પ્રતીક એટલે નિધિ સીડ્સ. આભાર.